કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં મજામાં છો? આજે મહીસાગરમાં પાણી જોવા જવાનો છું. આજે બ્લોકની અંદર કોમેડી પણ કરશું, જરા કોમેડી બતાડશું આપણે. પા બાઠી લંબ લંબાટી બાહ બહારી બધું બોલશું હવે. અને સારું મિત્રો, જેટલા હોય ચારસો ને વીસ સબસ્ક્રાઈબર હોય એટલે એક મહિનાનો ચાર દિવસ તો પાછા થયા ગયા આપણી ચેનલ બનાવે. કહો એક સબસ્ક્રાઈબ ધીમે રહીને કરી દેજો પટાક, જે નવા હોય તે, અને જૂના હોય એ બધા લાઈકો કરતા રહેજો. અને ખાસ ગામડામાં મારે સંદેશો પહોંચાડવાનો છે આવો મારે, કારણ કે આપણે યુટ્યુબ ચેનલ કોઈએ ના બનાવી તો બનાવી દેજો. સોશિયલ મીડિયાનો જમાનો છે મિત્રો, અને તમારું નસીબ જો જોર કરતા હોય તો એક દિવસમાં પણ મોનિટાઈઝર થઈ શકે છે ચેનલ, એક મહિનાની અંદર પણ થઈ શકે. તમારું ટેલેન્ટ જે હોય તે અંદર બતાવવાનું છે મિત્રો. તો હવે આપણે જઈ રહ્યા છીએ કઈ મહી નદીના કિનારે. તો આપણે આજે એકલા જ આવ્યા છીએ, કોઈ અંદર આવ્યું નથી. ચલો, જંગલમાં આપણે હથિયાર પણ હારે લાવ્યા છીએ. વાઘ આવે તો સમજી જાઓ ના, મારે ખાલી ખાલી કોચું પડ્યા, નકર આપણે તો યુટ્યુબના દાવના ના રહીએ. બા બાટીને લંબલા બાટી બોલાડ દે તો શું કરવાનું? એટલે અહીં તો બાવરિયા પડી ગયા છે. લો, આપણે અહીંયા બાવર પડી ગયો છે વાવાઝોડામાં, વરસાદમાં. જો, એ બાવરને કટિંગ કરવું પડશે, કટિંગ કરીને બળતરમાં લઈ જવું પડશે. હવે આપણે જઈ જઈ રહ્યા છે મિત્રો. ચલો, આગળ બના રહેજો બ્લોકમાં. કઈ આગળ? મહી નદીને કિનારે. કેમ કે ત્રીસ કલાકથી બે માણસો હલવાઈને બેસી રહ્યા છે મહીસાગરની નદીની વચ્ચે. એણે બરોડાથી ફોન કર્યો છે મેં, હેલિકોપ્ટર લેવા આવે છે, આવશે એના પણ દ્રશ્યો તમને બતાવી દઈશ. જોજો, ગળતેશ્વર નદીની અંદર આ બંદા જઈ રહ્યા છે મિત્રો. હવે હેલિકોપ્ટર આવવાની તૈયારી છે. અને આગળ પથ્થર દેખાય અહીંયા આગળ, પથ્થર પણ તમને દેખાઈને અત્યારે બતાવશું. અમે જતા રહીએ ભાઈ. જો કેટલું પાણી છે મહીસાગર નદીમાં. બ્લોકની અંદર આગળ બન્યા રહેજો. હેલિકોપ્ટર પણ હવે આવવાની તૈયારી છે. હા, જો પાણી પાણી અહીંયા બાવર વાગે છે, બાવરના કોટા બહુ. જો, બે બાજુનો નજારો તમે બતાવી દઉં છું. અહીંયા ધીમે ધીમે ઉતરો, અગર હું અંદર તો નથી, કારણ કે જો પાણી એટલું બધું છે. આપણે અહીંયા નાનો કેમેરો કરી દઈએ છીએ. હવે પાણી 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 દેખાશે હવે. જો જુઓ, અહીંયા ભારે પણ જવું છે, કામકાજે જવું છે. અત્યારે અહીંયા થઈ પેલું પાણી છે, પેલા પથ્થર કાળા કાળા દેખાય છે, એમાં હલવાયેલા છે માણસો. જુઓ વીડિયો અને પાણી પાણી પાણીમાં છીએ આપણે. પાણીમાં વીડિયો બનાવી દીધો છે આપણે. બ્લોગની અંદર બનાવેલો છે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણે. કેમ કે પાણી જોવા માટે મહીસાગર નદીમાં આવ્યા છીએ.
જુઓ પાણી કેટલું બધું જાય છે. આપણે બ્લોકની અંદર નવા હોય તો બધા રહેજો. એ એક જ જાય છે કપ કબાઈ કપ કબાઈ. એ પેલા હેલિકોપ્ટર લેવા આવે છે, તૈયારી છે. બરોડાથી જ મને ફોન આવી ગયો છે કે આવી ગયા છે આપણે કે વિડીયો શૂટિંગ કરવાનો. જોઈ લો પાણી અંદર છે, પેલું પાણી દેખાય, પેલું કાળું કાળું પેલું કંઈ જાય છે આમાં. જોવો તો કંઈ આમી ટાંકી દેખાય છે. એમાં બરોડા જિલ્લો છે, એ ખેડા જિલ્લો, એ પંચમહાલ, એની વચ્ચે હું તો બન્યા રહેજો બ્લોકની અંદર.
યસ, નહીં નહીં, ચાલે છે, ચાલે છે, ચાલે છે, ચાલે છે. મુશ્કેલી આવતી.